હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો. બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા? અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ, મેહુલ બોઘરા.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ગણેશભાઈ ગોંડલ, આપણે બહુ એટલે બહુ સારી રીતે ભાઈ જાણીએ છીએ ગણેશભાઈ ગોંડલને. પરંતુ મિત્રો એ ગણેશ ગોંડલે ખરેખર મિત્રો જિગીષાબેન પટેલ હોય કે કથિરિયા હોય કે પછી મેહુલભાઈ બોઘરા હોય, બધાને મિત્રો આડે હાથે લઈ લીધા. ઊભા હાથે તો કોક લીધું હશે, પરંતુ મિત્રો ગણેશ જાડેજા એને ગણેશ ગોંડલ તરીકે લોકો બહુ સારી રીતે ઓળખે છે. અને આ ગણેશભાઈએ મેહુલ બોઘરા હોય કે જિગીષાબેન પટેલ હોય, બધાને આડે હાથે લીધા છે અને કીધું છે કે તમારી માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાના ખાલી કોલર પકડીને બતાવજો તો અમે જોઈ લઈશું. આ ગણેશભાઈ ગોંડલ આટલા બધા ગુસ્સે કેમ થયા એ પણ તમને કહેવાનું છું. અને એની સાથે સાથે સાહેબ તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું કે શું કહી રહ્યા છે ગણેશભાઈ ગોંડલ. તો ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો યાર. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હવે ભાઈ તમને ખબર છે કે જિગીષાબેન પટેલ કે જેમને કેટલાક સમય પહેલા અને કેટલાક દિવસ પહેલા ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાના કેટલાક પુસ્તકો ખોલ્યા હતા અને આ પુસ્તકોમાં એમને બતાવ્યું પણ હતું કે એમને કયા ગુના કરેલા છે. હવે એ ગુનાઓ જ્યારે લઈને જિગીષાબેન પટેલ મેદાને ઉતર્યા ત્યારે મિત્રો અત્યારે ગણેશભાઈ જાડેજાનો એક વિડીયો વાયરલ થયો, જેમાં ગણેશ જાડેજા એટલે ગણેશ ગોંડલ શું કહી રહ્યા છે એ સાહેબ તમે મારી બાજુમાં વિડીયો જોવો તો તમને પોતાને ખબર પડી જશે. તો આ વિડીયો જોઈ લો તમે.
પડે માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો. બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા? અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ, મેહુલ બોઘરા, વરુણ પટેલ.